થોડા પાછળ, થોડા પાછળ.
Gujaratના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi Vadodara પહોંચ્યા છે. ગૃહ રાજ્યમંત્રી અધિકારીઓ સાથે મેરેથોન બેઠક કરવાના છે. શહેરના તમામ ઝોનના અધિકારીઓ સાથે બેઠક કરશે. દરેક ઝોનમાં સફાઈ કામગીરીનું નિરીક્ષણ પણ કરશે. રોડના પેચવર્કની કામગીરીનું પણ નિરીક્ષણ કરશે. આપ જોઈ રહ્યા છો મોડી રાત મેરેથોન બેઠક એક પછી એક, કારણ કે પાણી ઓસરી રહ્યા છે અને ઓસરી પણ ગયા છે કેટલાક વિસ્તારોમાં. હવે જે મિશન જે છે એ સફાઈનું છે, રોગચાળો ના ફેલાય તો તમામ અધિકારીઓ ભાજપના કાર્યકર્તાઓ સાથે પણ સંવાદ કરવાના છે. રવિ જોડાયા છે. રવિ, Harsh Sanghavi મોડી રાત્રે એક પછી એક બેઠકો કરવાના છે. આનાથી મેસેજ સાફ છે કે વડોદરાને જલ્દી ઉગારવાનું છે.
બિલકુલ જનક, વાત કરવામાં આવે તો વડોદરાને જલ્દી ઉગારવાનો છે તે મેસેજ સાફ છે અને તેને લઈને જ Harsh Sanghavi જ્યારે ગઈકાલે વડોદરાની મુલાકાતે આવ્યા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે અમે થોડાક જ દિવસોમાં વડોદરા શહેરને ફરીથી જે છે તે ઊભું કરી દઈશું. વડોદરા શહેરમાં ફરીથી સફાઈ હોય, આરોગ્યની સેવા હોય તે તમામ ચાલુ કરાવી દઈશું અને તેને લઈને જ આજે વડોદરા રેલવે સ્ટેશન પર તેમનું આગમન થઈ ચૂક્યું છે. રેલવે સ્ટેશનથી સીધા જ તેઓ જે સલાટવાડા વિસ્તાર થઈને ત્યાંથી બહુચરાજી મંદિરથી સીધા ચાણક્યપુરી સર્કલ અને જે સમા ઉત્તર ઝોનની જે કચેરી છે ત્યાં જશે, ત્યાં અધિકારીઓ સાથે બેઠક કરશે. અને હાલમાં આપ જોઈ શકો છો કે કઈ રીતના Harsh Sanghavi જે છે તે અત્યારે અહીંયા રેલવે સ્ટેશનની બહાર નીકળી રહ્યા છે. રેલવે સ્ટેશનની બહાર તેમની સાથે વડોદરાના police commissioner, municipal commissioner, collector, standing કમિટીના ચેરમેન તેમની સાથે ઉપલબ્ધ છે અને તમામની સાથે જે Harsh Sanghavi છે તે અત્યારે રેલવે સ્ટેશનની બહાર નીકળ્યા છે. અને જે દ્રશ્ય તમે જે જોઈ રહ્યા છો કે ચાલતા તેઓ રેલવે સ્ટેશનની બહાર નીકળ્યા છે અને જે વિવિધ વિસ્તારોમાં સફાઈનું નિરીક્ષણ કરવા માટે Harsh Sanghavi જે છે તે જઈ રહ્યા છે. જે રીતના આ જે દ્રશ્ય છે તે વડોદરા શહેરના દ્રશ્ય છે કે જ્યાં તેઓ રેલવે સ્ટેશનની બહાર જે છે તે નીકળી રહ્યા છે અને ચાલીને વિવિધ જે પરિસ્થિતિ છે તેનું નિરીક્ષણ જે છે તે કરી રહ્યા છે. હાલમાં જે રીતના વાત કરવામાં આવે તો તેઓ વડોદરામાં જે રાત્રિના સફાઈ થઈ રહી છે તે સફાઈનું નિરીક્ષણ કરશે. સાથે જ જો વાત કરવામાં આવે તો જે તમામ ચારે ચાર ઝોનના અધિકારીઓ છે તેમની સાથે બેઠક પણ કરવાના છે અને બેઠક કરીને જો વાત કરવામાં આવે તો તેઓ જે છે તે તમામ કામગીરીનું નિરીક્ષણ જે છે તે નિરીક્ષણ કરવાના છે. અત્યારે જોઈ શકો છો કે Harsh Sanghavi જે છે તેમની સાથે જે અત્યારે જે તમામ લોકો છે તેઓ અત્યારે જે છે તે કડક બજાર જઈ રહ્યા છે કે જ્યાં સફાઈ જે છે તે સફાઈ અત્યારે જે છે તે અભિયાન ચાલી રહ્યું છે.
જી
સફાઈ અભિયાનમાં Harsh Sanghavi જે છે તે આખું આ સફાઈ અભિયાનનું નિરીક્ષણ કરશે. તેમની સાથે વડોદરા જે શહેર ભાજપ પ્રમુખ, વડોદરા સાંસદ જે છે હેમાંગભાઈ, તેઓ પણ ઉપસ્થિત છે. અને કડક બજારમાં જ્યાં સફાઈ અભિયાન જ્યાં ચાલી રહ્યું છે તે સફાઈ અભિયાનમાં જે Harsh Sanghavi છે તે અત્યારે તેનું નિરીક્ષણ કરવા માટે જઈ રહ્યા છે, કારણ કે તેમને આદેશ આપ્યા છે અધિકારીઓને કે ત્વરિતમાં ત્વરિત જે પણ અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં સફાઈ કરવામાં આવે. અને તેને લઈને જ અત્યારે જોઈ શકો છો કે બસ સ્ટેશન વિસ્તારમાં જે હર્ષભાઈ સંઘવી છે તે અહીંયા જે છે તે વિવિધ વિસ્તારોનું નિરીક્ષણ કરવા માટે નીકળ્યા છે. તમામ કાફલો તેમની સાથે છે. Vadodara corporation, Vadodara police department, વહીવટી તંત્ર, તમામ લોકો જે છે તે તેમની સાથે ઉપલબ્ધ છે. તેમની હાજરીમાં Harsh Sanghavi શહેરના જે વિવિધ વિસ્તારો છે, વિવિધ ચારે ચાર ઝોન છે, ઉત્તર, પૂર્વ, પશ્ચિમ, દક્ષિણ, આ તમામ ઝોનોમાં આ જ રીતે પગપાળા જે છે ત્યાં જઈને સફાઈનું નિરીક્ષણ કરશે. હાલમાં તમે જોઈ શકો છો કે કઈ રીતના કડક બજાર જે માર્કેટ છે કે જ્યાં કડક બજાર માર્કેટમાં વેપારીઓને ભારે નુકસાન થયું, ખૂબ ગંદકી અહીંયા થઈ અને તે ગંદકીનું જે નિરીક્ષણ છે તે નિરીક્ષણ અત્યારે Harsh Sanghavi જે છે તે કરવા માટે અહીંયા પહોંચ્યા છે.
જી
જોઈ શકો છો કે અહીંયા જે ગંદકીના ઢગલા છે, હું તમને બતાવીશ જનક કે ગંદકીના જે ઢગલા છે તે ગંદકીના ઢગલા તે નિહાળી રહ્યા છે. વડોદરાના મેયર પણ તેમની સાથે ઉપસ્થિત છે અને ગંદકીના ઢગલા વહેલી તકે દૂર થાય તે પ્રકારના આદેશ જે છે તે અધિકારીઓને તેઓ આપી રહ્યા છે.
જી
કામગીરીનું જે નિરીક્ષણ છે તેને લઈને તે જે છે તે આખી પરિસ્થિતિ જે છે તે જોઈ રહ્યા છે. ચોક્કસથી તે વડોદરાના પ્રભારી મંત્રી પણ છે અને તેમને જ કીધું હતું કે અમે વહેલામાં વહેલી તકે વડોદરા જે શહેર છે તે વડોદરા શહેરને સાફ કરી દઈશું, વડોદરા શહેરને ફરીથી દોડતું કરી દઈશું, વડોદરા શહેરના જે રસ્તાઓ છે જે ખાડા પડ્યા છે તેને વહેલી તકે પૂરવાની જે કામગીરી છે તે અમે કરવાના છે. અને હાલમાં જે રીતના આપ જોઈ શકો છો કે Harsh Sanghavi અત્યારે વડોદરા
અને જરૂરી સૂચનો પણ જોઈ રહ્યા છો.
બિલકુલ બિલકુલ રવિ, આપની પાસે આવીએ છીએ. આપ જોઈ રહ્યા છો વડોદરાને ફરીથી દોડતું કરવાનું છે, ફરીથી જીવંત કરવાનું છે અને એ અનુસંધાને આપ જોઈ રહ્યા છો Harsh Sanghavi મોડી રાત્રે એક પછી એક અધિકારીઓ સાથે બેઠક કરવાના છે. ભાજપના વોર્ડ વાઇઝ જે નેતાઓ છે એમની સાથે વાતચીત કરવાના છે અને તાત્કાલિક તમામ વિસ્તારોમાં સફાઈ અભિયાન પર ધ્યાન આપવામાં આવે એના ઉપર પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
માઇક કાઢ, માઇક કાઢ, માઇક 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 કાઢ, માઇક.
રવિ,
બિલકુલ, જે વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી જે છે તે હવે કડક બજાર વિસ્તારની મુલાકાત લીધા બાદ હવે જે છે તે જે ઉત્તર ઝોનની કચેરી છે ત્યાં મુલાકાત લેવા માટે જવાના છે. આપ જોઈ શકો છો કે તે રીતના તેઓ અત્યારે વડોદરાના મેયર સાથે જ જે સાંસદ છે હેમાંગભાઈ જોશી તેમની સાથે વાર્તાઘાત કરી રહ્યા છે, તેમને પાસેથી જે માહિતી છે તે મેળવી રહ્યા છે અને અત્યારે તેમને કડક બજાર જે વિસ્તાર છે તે કડક બજાર વિસ્તારનું જે ગંદકી થઈ હતી તે ગંદકીનું તેમને નિરીક્ષણ કર્યું અને કહી શકાય કે હવે તે પોતાના વાહનમાં બેસીને જે છલાટવાળા થઈને ઉત્તર ઝોનની જે કચેરી છે તે ઉત્તર ઝોનની કચેરી પર મુલાકાત માટે જે છે તે જવાના છે. હાલમાં હર્ષભાઈ સંઘવી જે છે તેમનો કાફલો હવે નીકળવાનો છે, નીકળવાનો છે અને તે તમામ ઉત્તર ઝોનની કચેરી છે.
તો આપ જોઈ રહ્યા છો રેલવે સ્ટેશનથી અલગ અલગ વિસ્તારોમાં, કડક બજારની વાત હોય, દાંડિયા બજારની વાત હોય, અલગ અલગ જે વિસ્તારો જે છે જે સૌથી વધારે અસરગ્રસ્ત થયા છે એવા વિસ્તારોમાં હર્ષ સંઘવી જવાના છે. ત્યાર પછી જે સૌથી વધારે જે મુશ્કેલી જે છે સફાઈ અભિયાન, કારણ કે રોગચાળો ન ફેલાય એના માટે તાબડતોડ તૈયારીઓ કરવામાં આવી રહી છે. અલગ અલગ શહેરોમાંથી અમદાવાદ, છોટાઉદેપુર અને આજુબાજુમાંથી સફાઈ કર્મચારીઓ આવી ચૂક્યા છે અને રોગચાળો ન ફેલાય એના માટે પણ તાત્કાલિક તમામ જે વોર્ડ જે છે, તમામ સોસાયટીઓ છે ત્યાં સુધી પહોંચવાની વાત કરવામાં આવી રહી છે. લોકોને બનતી તમામ મદદ કરવા માટે આપ મોડી રાત સુધી અલગ અલગ અધિકારીઓથી લઈને વોર્ડના જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે એમની સાથે પણ સંવાદ થશે અને તાત્કાલિક કામે લાગી જવાની પણ વાત હાલમાં કરવામાં આવી છે. અને હર્ષ સંઘવી તમામ જે લોકો જે છે એમને વડોદરાને કઈ રીતે બેઠું કરી શકાય એને લઈને પણ ચર્ચાઓ કરવાના છે. તો મોડી રાત સુધી આ ચર્ચાઓ થવાની છે, પ્લાન બનવાનો છે અને એના માટે આપ જોઈ રહ્યા છો હર્ષ સંઘવી આજે પહોંચી ચૂક્યા છે વડોદરા, ફરીથી પહોંચે છે વડોદરા. અને હવે વડોદરાને કઈ રીતે તાત્કાલિક ઊભું કરી શકાય, દોડતું કરી શકાય, ફરીથી જીવંત કરી શકાય એના માટેના પ્રયત્નો સરકાર તરફથી કરવાના આવી રહ્યા છે. એમાં હર્ષ સંઘવી જે પ્રભારી પણ છે એ ત્યાં પહોંચ્યા છે, મોડી રાત્રે પહોંચ્યા છે અને હવે બનતી, કારણ કે તમામ જે અધિકારીઓ છે એમની સાથે પણ આ બેઠક કરવાના છે. એક પછી એક વડોદરા શહેરને જીવંત ફરીથી દોડતું કરવાનો જે પ્લાન જે છે એ અંતર્ગત આપ જોઈ રહ્યા છો હર્ષ સંઘવી એક પછી એક વિસ્તારોમાં પહોંચી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો વડોદરાના સાંસદ પણ તેમની સાથે છે, મેયર પણ સતત તેમની સાથે છે અને બીજા જે ધારાસભ્યો છે એમની પાસે જોવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો એક પછી એક વિસ્તારોમાં હર્ષ સંઘવી રેલવે સ્ટેશનના દ્રશ્યો, રેલવે સ્ટેશનથી રેલવેથી આવ્યા, રેલવે સ્ટેશનથી બહાર નીકળ્યા, ત્યાર પછી અલગ અલગ વિસ્તારોમાં તેઓ જઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો, વડોદરાથી સીધા દ્રશ્યો. હર્ષ સંઘવી Vadodara પહોંચ્યા છે. વડોદરાને ફરીથી જીવંત કરવાનું છે. વડોદરાની જે ભયાનક પરિસ્થિતિ થઈ છે, વિશ્વામિત્રી નદીના કારણે જે પાણી શહેરમાં આવી ગયા છે, આપ જોઈ રહ્યા છો અત્યારથી જ અભિયાન શરૂ થઈ ગયું. સફાઈ કર્મચારીઓ સતત કામગીરી કરી રહ્યા છે, એ પણ આપ જોઈ રહ્યા છો. વડોદરા શહેર ફરીથી દોડતું થઈ જાય એના માટેના પ્રયત્નો હાલમાં તાત્કાલિક કરવામાં આવી રહ્યા છે, જેમાં હર્ષ સંઘવી જે પ્રભારી છે એ વડોદરામાં છે. દરેક ઝોનમાં.